બરસે તુમ્હે વરસાદી માહોલ. એટલે આ બહુ જીવાત આવી છે. સરસ સરસ ભાઈ, સીતારામ સીતારામ, કેમ છે રાજુભાઈ? સરસ સરસ, લાઈવમાં જોડાવા બદલ ખૂબ ખૂબ આભાર. મજા મજા ભાઈ. હા, વરસાદ તમારે હતો આજ કેવો? કાલ રાતનો એક ધારો શરૂ છે ધીમો ધીમો. બીજે તો આમ રાજુલા સાઈડમાં, જાફરાબાદ ને એ બાજુ બહુ સારો વરસાદ પડ્યો, ભૂકા કાઢી નાખ્યા માવઠાએ. તમારે તો માંડવીનું થોડું લેવાઈ ગયું હતું ને, માંડવી ઘર ભેગી થઈ ગઈ હતી ને ભાઈ રાજુભાઈ? હા ભાઈ, હા હા, એટલે મેં કીધું આ બધા અત્યારે બહુ ઝાઝા પાથરા પડ્યા છે હો બધા, જ્યાં જોવાના મગફળી બહુ, જ્યાં જોવાના અત્યારે બધી જ રાયડું નાખે છે કે ભાઈ અમારે પાથરા પડ્યા છે, પાથરા પડ્યા છે મગફળીના, ઢૂંઢા મારીને મૂકી દીધેલા અને કાંક ભેગી કરેલી, નીકળી ગઈ એટલું સારું કહેવાય ભાઈ. હા હા, સરસ સરસ ભાઈ, કેમ છે ભાઈ? વલ્લભભાઈ ની એક દી આવ્યા હતા હેમોન બે પમદી. હા, ના ના, કાલે જ તે હો, પરમદી નહીં. હું છે ભાઈ, જે લાઈવમાં જોડાવા બદલ બધાનો ખૂબ ખૂબ આભાર.
કાલે, હા, કાલે આવ્યા હતા. સરસ સરસ. કોમેન્ટ કરી દો પેલા. લાઈવમાં જોડાવા બદલ બધાનો ખૂબ ખૂબ આભાર. તમારા ગામમાં પણ કેવો વરસાદ હશે અને કેવો પડ્યો છે આ માવઠું, તો જરીક કોમેન્ટમાં કહેજો ભાઈ, અમારે વરસાદ આવો હતો અને માવઠું આ અત્યારે તૈયાર પાક માથે વરસાદ આવ્યો આ, એટલે બધાને થોડું નુકસાન તો થાય જ ભાઈ, સ્થિતિ ખરાબ થાય. જેઠ અત્યારે આહાડ મહિનામાં જેમ વાતાવરણ થયું ને એવું વાતાવરણ કરી દીધું આહાડ મહિનામાં. અને અમુક અમુક વિસ્તારમાં તો ભર ચોમાસામાં આવો વરસાદ નથી વરસ્યો એવો વરસાદ પડ્યો છે. ઘણી જગ્યાએ એવો વરસાદ પડ્યો છે ભાઈ. હા, કોમેન્ટ કરી નાખજો જે લાઈવ જોવો છો એ પેલા. ઊભું થવું પડે. હા, લેવા ભાઈ, આમાં દેખાય એટલે એમ થાશું ને. રે સિદ્ધ રે જાણીને તમને સેવી, મારા રુદિયામાં એ દિવસ ને રાત, એ જ રાત, એ જીવન ભલે ને જાગી. હા, શું છે? હે, તું ટીવી જોશ ને તારે હું બોલ. હા, ટીવી શરૂ છે. હારો હારે જો આ ડાગલા જોવે છે ને છોકરા અમારે.
ડોક્ટર જગ્ગા.
ઝરમર ઝરમર મેહુલા વરસે, મેઘ વરસે છે જોને ઝરમર ઝરમર, ઝબુકી વીજળીને લાગે એનો ડર, કેમ કરી જાવું જોને મળવા, ઓ મેઘ જાવું પડશે જોને મળવા. વરસાદી માહોલ જામ્યો છે તે કહે છે ને, કાળી વાદળ રે તને વિનવેર રંગ ભર નાચી ઈલે રંગ મોરલા, એ જાય મારી સાહેલીનો આ સાથ રે, રંગ ભર નાચી ઈલે રંગ મોરલા. કાળી વાદળ રે તુને વિનવેર બે ઘડીક નાચી ઈલે રંગ મોરલા, એ જાય મારી સાહેલીનો સાથ રે, રંગ ભર નાચી ઈલે રંગ મોરલા. વરસાદી માહોલ છે એટલે વાદળડી વરસી રે એ સરોવર સલી વળ્યા, એવી લઈને.